નમસ્કાર. ગૌરી વ્રત પરની આપણી આજની આ ઊંડાણપૂર્વક વાતચીતમાં સ્વાગત છે. આપણી પાસે ગૌરી વ્રત મહત્વ અને વિધિ પુસ્તકના કેટલાક મુખ્ય અંશો છે, જેના આધારે આપણે વાત કરીશું. આપણો હેતુ એ છે કે આ પરંપરા પાછળની શ્રદ્ધા, એની વિધિઓ અને જે કથાઓ છે એને સમજીએ. ખાસ કરીને ગુજરાતી સમુદાયમાં એ કઈ રીતે જીવંત છે. તો ચલો શરૂ કરીએ.
ચોક્કસ. અને ખરેખર આ વ્રત છે ને, એ ખાલી એક ધાર્મિક ક્રિયા નથી. એ તો આપણી સંસ્કૃતિ, આપણા મૂલ્યો અને વ્યક્તિગત શ્રદ્ધાનું પણ એક પ્રતિબિંબ છે. એટલે એની અસર ઘણી ઊંડી છે, એ સમજવા જેવું છે ખરેખર.
હા, બરાબર. તો શરૂઆત એકદમ મૂળ વાતથી કરીએ. આ ગૌરી વ્રત એટલે શું? કોણ કરે છે આ વ્રત અને ક્યારે કરવામાં આવે છે?
જો, મુખ્યત્વે તો આ વ્રત ગુજરાતમાં કુંવારી કન્યાઓ દ્વારા થાય છે અને ખાસ કરીને એવા પરિવારોમાં જ્યાં પરંપરાનું મહત્વ હોય, ધાર્મિકતા હોય, ત્યાં આ વધુ જોવા મળે.
અચ્છા.
સમયની વાત કરીએ તો અષાઢ મહિનો, એમાં શુક્લ પક્ષ એટલે કે સુદ પક્ષની અગિયારસથી શરૂ થાય.
હા. ઓકે, દેવપોઢી અગિયારસથી.
હા, લગભગ ત્યારથી, અને પૂનમ સુધી ચાલે, એટલે પૂરા 5 દિવસ.
5 દિવસ. અચ્છા, એટલે આ 5 દિવસની આરાધના થઈ. પણ એનું આટલું બધું મહત્વ કેમ છે? મતલબ શા માટે કન્યાઓ આ વ્રત રાખે છે? એની પાછળનું કારણ શું?
હા, એ વાત રસપ્રદ છે, કારણ કે એના એક નહીં પણ ઘણા પાસા છે. પહેલું અને મુખ્ય કારણ તો એ કે દેવી ગૌરી એટલે કે પાર્વતીજી અને સાથે લક્ષ્મીજીના આશીર્વાદ મળે, જેથી સારો ગુણવાન પતિ મળે અને ભવિષ્યનું લગ્ન જીવન સુખી રહે, એવી એક ભાવના હોય છે.
હા, એ તો મુખ્ય હેતુ ગણાય જ.
બરાબર. બીજું, આ વ્રત છે ને, એ કન્યાઓમાં અમુક ગુણો કેળવે છે, જેમ કે સંયમ રાખવો, શિસ્તમાં રહેવું, ધાર્મિકતા વધે. એક રીતે આ સંસ્કાર સિંચનનું પણ કામ કરે છે.
એટલે એમના પોતાના વિકાસ માટે પણ મહત્વનું છે.
ચોક્કસ. અને ત્રીજું પાસું એ છે કે જેમ માતા પાર્વતીએ પોતે શિવજીને પામવા માટે તપ કર્યું હતું ને?
હા, એ કથા તો જાણીતી છે.
હા, બસ એ જ રીતે કન્યાઓ પણ પોતાના માટે એક આદર્શ જીવનસાથી મળે એ માટે પ્રાર્થના કરે છે. અને આ 5 દિવસ જે ઉપવાસ કરે, સાદાઈથી રહે, મીઠું ના ખાય, એનાથી એક પ્રકારની આત્મશુદ્ધિ અને ભક્તિનો અનુભવ થાય છે.
ખરેખર, એટલે આ વ્રત એમ કહી શકાય કે માત્ર ધાર્મિક નથી પણ કન્યાના ચારિત્ર ઘડતરમાં પણ મદદરૂપ થાય છે.
બિલકુલ.
તમે હમણાં પાર્વતીજીની વાત કરી, તો શું આ વ્રત સાથે એમની કોઈ ખાસ કથા જોડાયેલી છે? કોઈ લોકવાયકા?
હા, છે જ. એક બહુ જ જાણીતી લોકકથા છે. એવું કહેવાય છે કે એકવાર પાર્વતીજીને કોઈએ પૂછ્યું કે તમે ભગવાન શિવ જેવા મહાન પતિ કઈ રીતે મેળવ્યા?
અચ્છા.
ત્યારે માતાજીએ જવાબ આપેલો કે મેં ઘણા જન્મો સુધી કઠોર તપસ્યા કરી છે, બ્રહ્મચાર્ય પાળ્યું છે, ઉપવાસ કર્યા છે અને ખાસ કરીને આ ગૌરી માતાનું વ્રત બહુ જ શ્રદ્ધાથી કર્યું છે.
ઓહો.
અને એના ફળ સ્વરૂપે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પતિ તરીકે મારો સ્વીકાર કર્યો.
વાહ.
એટલે આ વાત આજે પણ ઘણી કન્યાઓ માટે, યુવતીઓ માટે પ્રેરણા જેવી છે.
આ કથા તો ખરેખર શ્રદ્ધાને વધુ દ્રઢ બનાવે એવી છે. તો પછી આ વ્રત કરવાની રીત શું હોય છે? એની વિધિ કઈ રીતે થાય? પૂજાપાઠ કેવી રીતે કરવાના?
વિધિ આમ તો સરળ છે, પણ શ્રદ્ધા મુખ્ય છે. કન્યાઓ સવારે વહેલા ઉઠી જાય, સ્નાન કરી લે, સ્વચ્છ કપડાં પહેરે, પછી ઘરમાં કોઈ શુદ્ધ જગ્યા હોય ત્યાં ગૌરી માતાની સ્થાપના કરે. નાની મૂર્તિ હોય કે ફોટો હોય.
હા.
પછી ગુગળનો ધૂપ કરે એટલે વાતાવરણ શુદ્ધ થાય. અને પછી માતાજીની પૂજા કરે. નારિયેળ ચડાવે, ફૂલ, ચોખા, હળદર, કંકુ, આ બધી વસ્તુઓથી.
બરાબર, જે સામાન્ય પૂજા સામગ્રી હોય એનાથી.
હા, અને સૌથી મહત્વની શરત એ કે આ 5 દિવસ મીઠા વગરનું ખાવાનું.
ઓ, એટલે પેલું અલુણું જેને કહેવાય.
બરાબર, અલુણો. એટલે જ અમુક જગ્યાએ આનું નામ મોળાકત પણ છે, કારણ કે મોડું ખાય. ઘણી કન્યાઓ તો માત્ર ફળાહાર જ કરે છે અથવા તો માત્ર દૂધ પર રહે છે.
ખરેખર આ તો એક પ્રકારનું તપ જ થયો.
હા, સંયમ અને તપનું પ્રતીક છે. અને સાંજે પછી દીવો કરવાનો, આરતી ગાવાની અને વ્રતની જે કથા હોય એ વાંચવાની અથવા સાંભળવાની.
સરસ. આ તમે કહ્યું કે મૂળાકત પણ કહેવાય છે. શું એના બીજા પણ કોઈ નામ છે અથવા કોઈ ખાસ સમાજમાં એનું વધુ ચલણ હોય એવું ખરું?
હા, અમુક વિસ્તારોમાં એને મૂળાવૃત પણ કહે છે, કારણ કે પહેલાના જમાનામાં કદાચ કંદમૂળ ખાતા હશે મીઠા વગરના.
અચ્છા, મૂળ એટલે કંદમૂળ.
હા, પછી ક્યાંક કુમારિકા વ્રત પણ કહેવાય છે, કારણ કે કુમારી કન્યાઓ કરે છે. અને કોઈક વાર સૌંદર્ય વ્રત જેવો ઉલ્લેખ પણ મળે છે, કદાચ સારા શારીરિક અને આંતરિક સૌંદર્ય માટે.
રસપ્રદ.
અને હા, ખાસ કરીને ગુજરાતમાં બ્રાહ્મણ અને નાગર જ્ઞાતિઓમાં આ વ્રતનું પાલન ખૂબ જ નિષ્ઠાથી અને પરંપરાગત રીતે થતું આવ્યું છે.
બહુ જ સરસ માહિતી મળી. તો આ આખી વાતચીતનો સાર કાઢવો હોય તો એમ કહી શકાય કે ગૌરી વ્રત એ માત્ર સારા પતિની ઈચ્છા પૂરતું સીમિત નથી, પણ એમાં શ્રદ્ધા છે, આપણી સંસ્કૃતિની પરંપરા છે, વ્યક્તિગત શિસ્ત અને અનુશાસન છે અને આત્મશુદ્ધિનો ભાવ પણ છે. આ બધાનું એક મિશ્રણ છે.
બરાબર કહ્યું. આ એક અનોખું સંગમ છે અને આ વાત છે ને એક વિચાર પણ ઊભો કરે છે કે આજનો સમય કેટલી ઝડપથી બદલાઈ રહ્યો છે.
હા, એ તો છે જ.
તો આવા સમયમાં આ પ્રકારની જે જૂની પરંપરાઓ છે એ વ્યક્તિની શ્રદ્ધાને ટકાવી રાખવામાં કેવી રીતે મદદ કરે છે અને પોતાની જે સાંસ્કૃતિક ઓળખ છે એને જાળવી રાખવામાં એમનો શું ફાળો છે, એ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.
તો ફ્રેન્ડ્સ, મિત્રો, આજના વિડીયોની કથા આ રીતના હતી. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક આવા નવા વિડીયો સાથે.